મોટા કાંડાગરા ગામે અદાણી ફાઉન્ડેશન દ્વારા ગામ વિકાસના કામોનું ભૂમિપૂજન કરાયું. mundra તાલુકાના મોટા કાંડાગરા ગામે અદાણી ફાઉન્ડેશન દ્વારા ગામ વિકાસના કામોનું ભૂમિપૂજન કરવામાં આવ્યું હતું. સવારે સાડા દસ કલાકે શ્રીમાન રક્ષિતભાઈ શાહ, એક્ઝિક્યુટિવ ડાયરેક્ટર, અદાણી ગ્રુપ અને શ્રીમાન રક્ષિત શાહ, સીઆરએસઆર હેડ, gujarat અદાણી ફાઉન્ડેશન, શ્રીમતી પંક્તિબેન શાહનું ગામના સરપંચ દેવલબેન ડાયાભાઈ ગઢવી અને ગામજનો દ્વારા ભવ્ય વાજતે ગાજતે સ્વાગત કરવામાં આવ્યું હતું. ત્યારબાદ મોટા કાંડાગરા ક્રિકેટ ગ્રાઉન્ડનું ખાતમુહૂર્ત અને વૃક્ષારોપણ તેમજ તળાવનું નવીનીકરણ કરવાનો કાર્યક્રમ યોજાયો હતો. મોટા કાંડાગરા ગ્રામ પંચાયત ખાતે મુખ્ય મહેમાન શ્રીમાન રક્ષિત શાહ, એક્ઝિક્યુટિવ ડાયરેક્ટર, અદાણી ગ્રુપ અને શ્રીમતી પંક્તિબેન શાહ, સીએસઆર હેડ, gujarat અદાણી ફાઉન્ડેશનનું મોટા કાંડાગરા ગામના સરપંચ દેવલબેન ડાયાભાઈ ગઢવી અને ગામજનો દ્વારા ભવ્ય સન્માન કરવામાં આવ્યું હતું. આ તકે મોટા કાંડાગરા ઉપસરપંચ હિતુભા મહોબતસિંહ જાડેજા, ટુંડા ગ્રામ પંચાયતના સરપંચ કીર્તિભાઈ રાજગોર, દેવલબેન ગઢવી અદાણી, કરસનભાઈ ગઢવી અદાણી, મીઠુભાઈ મહેશ્વરી, ગામના દરેક સમાજના આગેવાનો, ગ્રામ પંચાયતના સદસ્યો, ગામજનો સહિતનાઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. મોટા કાંડાગરા ગ્રામ પંચાયતના સરપંચ દેવલબેન ડાયાભાઈ ગઢવી, તલાટી હરિભાઈ પટેલ, ગ્રામ પંચાયતના સદસ્યોએ કાર્યક્રમને સફળ બનાવવા જહેમત ઉઠાવી હતી. રક્ષિતભાઈ સાહેબ અને પંક્તિબેન શાહે મોટા કાંડાગરા ગામજનોને ગામની ખૂટતી કડીઓ પૂરવામાં અદાણી હર હંમેશા ગામજનોની સાથે રહેશે તેવી ખાતરી આપી હતી. આ તકે મોટા કાંડાગરા ગ્રામ પંચાયતના સરપંચ દેવલબેન ડાયાભાઈ ગઢવીએ પણ ગામ લોકોને ખાતરી આપી હતી કે ગામનો વિકાસ કરવામાં અમારી ટીમ હર હંમેશા ચોવીસ કલાક તત્પર રહેશે. સમગ્ર કાર્યક્રમનું સંચાલન ડાયાભાઈ ગઢવીએ અને આભાર વિધિ નાનજીભાઈ મીઠુ મહેશ્વરીએ કરી હતી. આ તકે ખાસ ડાયાભાઈ ગઢવી અદાણીના રક્ષિતભાઈ શાહ અને પંક્તિબેન શાહનો ગામના વિકાસમાં યોગદાન આપવા બદલ ગામજનો વતી આભાર માન્યો હતો. ભજનાનંદી ઉદ્યોગપતિ પાલુભાઈ ગઢવીએ કાર્યક્રમને સફળ બનાવવા બદલ ગામ લોકોને શુભકામનાઓ પાઠવી હતી અને અદાણી ફાઉન્ડેશનનો ગામને યોગદાન મળવા બદલ તેમને આભાર વ્યક્ત કર્યો હતો.
જે કાંડાગરા ગ્રામ પંચાયતમાં વિવિધ કામોનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું અને અદાણી ફાઉન્ડેશનમાં વિશ્વાસ મૂકીને અદાણી ફાઉન્ડેશનની સાથે એમણે વાત મૂકી હતી અને જે અદાણી ફાઉન્ડેશનના એક્ઝિક્યુટિવ ડિરેક્ટર રક્ષિતભાઈએ માન્ય કરી અને તળાવનું નવીનીકરણ, ક્રિકેટ ગ્રાઉન્ડ જે ગવર્મેન્ટ એક્ઝામની તૈયારી કરતા વિદ્યાર્થીઓ માટે ખૂબ ઉપયોગી થશે અને આ ઉપરાંત વૃક્ષારોપણની આખી અદાણી વન ઊભું કરવાની જવાબદારી અદાણી ફાઉન્ડેશને લીધી છે. અને આ કાર્યમાં સરપંચ શ્રી દેવલબેન ગઢવીનો ખૂબ સારો ફાળો છે. હંમેશા ગામનું હિત વિચારે છે અને હવે આના લોકાર્પણ પ્રસંગે આપણે બીજા ત્રણ કામોનું ખાતમુહૂર્ત કરી શકીએ એના માટે આપ સૌને શુભેચ્છા.
નમસ્કાર, મારું નામ કરશન ગઢવી છે. હું અદાણી ફાઉન્ડેશનનું કાર્યકર છું. આજે અદાણી ફાઉન્ડેશન દ્વારા ગ્રામ પંચાયત સાથે ક્રિકેટ મેદાનનું ભૂમિપૂજન તેમજ તળાવનું ખાણેતરું અને એનું બ્યુટિફિકેશન કરવાનું છે એનું ખાતમુહૂર્ત, સાથે સાથે અદાણી વન જે અમે અમારો પ્રોજેક્ટ છે એ અંતર્ગત અમે વૃક્ષારોપણ કરીશું એનું ખાતમુહૂર્ત, એમ ત્રિવેણી સંગમ રૂપે એક ઝાડવા, જલ અને યુવાનો માટેનો કાર્યક્રમ આ હતું, જેમાં અમારા અગ્રણીય રક્ષિત શાહ સાહેબ, આદરણીય પંક્તિબેન તેમજ ગ્રામજનો, સરપંચ, પંચાયત બોડી હાજર રહેલી અને ગ્રામજનો હાજર રહેલા. અને અમારા ઉદ્દેશ્ય એ છે કે યુવાનોનો એક રમતગમત માટેનું સ્થળ બને, સુંદર મજાનું ગામનું સુંદર તળાવનો વિકાસ થાય, સાથે સાથે આખા ગામમાં જ્યાં અદાણી વન બનાવીએ છીએ અમારા પ્રોજેક્ટ અંતર્ગત ત્યાં સરસ મજાનું એક વન બને અને પર્યટક સ્થળ બને. અદાણી ફાઉન્ડેશન દ્વારા આ વર્ષે અમે મોટા કંડાગરામાં, ટુંડા ગામમાં, બાજુના સિરાચા ગામમાં, નવીનાળ ગામમાં, ઝરપરા ગામમાં, ધ્રબ ગામમાં, આ બાજુ વિરાણિયા ગામમાં, મોટી ખાખર ગામમાં, એમ દસેક જગ્યાએ અલગ અલગ ગામોમાં ક્યાં પાંચ એકરમાં, ક્યાં બે એકરમાં, ક્યાં પાંચ હજાર, ક્યાં દસ હજાર, એવી રીતે અમારું વૃક્ષારોપણ થવાનું છે આ વર્ષે.
જી, ખાસ કરીને
અદાણી ફાઉન્ડેશન હર હંમેશ જ્યારે જ્યારે ગામ લોકોનો સહિયારો સહયોગ મળતો હોય છે ત્યારે અદાણી ફાઉન્ડેશન તત્પર જ હોય છે. અમે દરેક કામ દરેક ગામ માટે, કાંડાગરા હોય, ખાખર હોય, જે ગામમાંથી અમારી પાસે, અને અમે પણ પાંચ રજૂઆત આવી હોય એમાંથી જોઈએ કે ખરેખર તાતી જરૂરિયાત કઈ છે, ગામ આખાને કઈ જરૂરિયાત જેનો લાભ મળશે. તો આ ટીમે પંચાયત દ્વારા મહિના પહેલાં જ અમારી એમની સાથે મિટિંગ થયેલી, એમની પણ સાથે એક રજૂઆત હતું, તેમાંથી અત્યારે ત્રણ, પછી નેક્સ્ટ સ્ટેપમાં બે, એવી રીતે અમે ગામના વિકાસ ગામ સાથે રહી, ગ્રામ પંચાયત સાથે રહી અને અમારો હંમેશા ગામનો વિકાસ થાય એવો પ્રયાસ રહેતો હોય છે.
આજે મોટા કાંડાગરા ગ્રામ પંચાયત અને અદાણી ફાઉન્ડેશન દ્વારા લોકોપયોગી અને ગ્રામ વિકાસ માટેના કાર્યોમાં એક તો ક્રિકેટ ગ્રાઉન્ડ, જે જુવાન લોકોની ઘણા વર્ષોથી માંગણી હતી એ ગ્રાઉન્ડનું, પછી એક તળાવ રિનોવેશન કરી અને તળાવનું નવીનીકરણ એટલે બ્યુટિફિકેશન કરવાનું કામ, પછી અદાણી વન એટલે વૃક્ષારોપણનું કામ. આજરોજ ગ્રામ પંચાયતમાં સરપંચ શ્રી દેવલ ડાયાભાઈ ગઢવીની જે માંગણી હતી, હું ડાયાભાઈ એમના પતિ તરીકે જ્યારે અમે માંગણી મૂકી અને એક જ રજૂઆતમાં અમારી માંગણી સ્વીકારી અને અદાણી ફાઉન્ડેશનના સર્વે સર્વ એવા પંક્તિબેન અને એસીઝેડના એક્ઝિક્યુટિવ ડાયરેક્ટર એવા રક્ષિતભાઈ આજે અહીંયા મુખ્ય મહેમાન તરીકે આવી અને આ ગામના વિકાસના કામોનું એક ખાતમુહૂર્ત કર્યું.
જે ખાસ કરીને અહીં
જી, ખરેખર કાંડાગરા ગામ વિકસિત ગામ, કાંડાગરા ડેવલપમેન્ટ ગામ કે કાંડાગરાની કોઈ કહી શકાય કે ભાષાકીય રીતે એવા ઉપયોગ થતા હતા કે કાંડાગરા તો બહુ વિકસિત ગામ હશે, પણ છેલ્લા લગભગ પાંત્રીસ વર્ષથી જે વિકાસથી વંચિત રહી ગયેલું ગામ, કેમ કે આવા મોટા મોટા ઉદ્યોગો અહીંયા આજુબાજુમાં હોય અને ગામનો વિકાસ ન થતો એ આપણા દુર્ભાગ્યની વાત કહેવાય. અમે જ્યારે પંચાયતની ચૂંટણી વખતે અમે જેને નામાંકન કર્યું હતું ચૂંટણી માટેનું, ત્યારે અમે એક પ્રણ લીધી હતી, એક પ્રતિજ્ઞા લીધી હતી કે ગામને આપણે નંદનવન બનાવવું છે, ગામનો એક વિકસિત મોડલ તરીકે આપણે ગામને ડેવલપ કરવું છે. અને એ વિકસિત મોડલના જે જે અમે વાયદા કર્યા છે એ વાયદા માટે અમે આજે અઢી મહિનાથી પંચાયત અમે પંચાયતનું કાયદાકીય રીતે કારભાર સંભાળ્યું છે. ત્યારથી લઈને અત્યાર સુધી અમે સરકારી યોજનાઓમાંથી લગભગ પચીસ લાખ રૂપિયાના કામો સરકારમાંથી મંજૂર કરાવે છે અને લગભગ એક કરોડ જેવી માતબર રકમમાંથી અદાણી કંપની ફાઉન્ડેશન દ્વારા, પછી કોર્પોરેટ દ્વારા જે ધંધા રોજગારી અને લોકોના જે કામો હતા એમાં પણ પ્રયત્નશીલ રહ્યા છે. ગામને સ્વચ્છતા માટે થઈ અને અદાણી કંપની હોય કે ટાટા પાવર હોય એ હોય, એના સિવાય સ્વૈચ્છિક સંસ્થાઓ પણ અમારો કાર્યશૈલી જોઈ અને અમને કામની જે પદ્ધતિ છે એને ખુશ થઈ અને એ લોકો સામેથી અમારી સાથે જોડાઈ અને કામ કરવા માટે ઉત્સુક થયા છે. ખરેખર આ ગામ જે ચર્ચિત ગામ છે ને કચ્છમાં એક મોસ્ટ વેલ્યુએબલ ગામમાં જેની ગણતરી થાય એવું એટલે મોટા કાંડાગરા ગામ. આ ગામમાંથી ઘણા એવા નેતા થઈ ગયા, ઘણા એવા મહાનુભાવો થયા અને ઘણા એવા કવિઓ પંડિતો પણ થયા છે. એટલે એ ગામ એક બહુ વિકસિત ગામ કાયદાકીય અને પેપર રીતે હતું, પણ ગ્રાઉન્ડ તળ ઉપર જોઈએ એવા વિકાસ નહોતા થયા. ત્યારે અમારી સદભાવના પેનલની જે ટીમ, સંપૂર્ણ ટીમ પૂરેપૂરી વિજેતા થઈ અને ત્યારથી કરીને અત્યાર સુધી કોઈ ભેદ નહીં, કોઈ વાદ નહીં, કોઈ વિવાદ નહીં, કોઈ પક્ષ નહીં, કોઈ પક્ષાપક્ષી નહીં કરી અને માત્ર ને માત્ર ગામનો વિકાસ, અમને વોટ આપ્યા હોય કે અમને વોટ ન આપ્યા હોય, પણ મારા હવે મારા માટે થઈને દરેક નાગરિકોને સમાન હક મળે, સમાન વિકાસ થાય એના માટે થઈ અને અમે પ્રયત્નશીલ છીએ.
જે ખાસ કરીને કાંડા.
આપ જ્યારે ક્રિકેટ ગ્રાઉન્ડનું ખાતમુહૂર્ત થઈ રહ્યું હતું માનનીય મુરબ્બી રક્ષિતભાઈના હાથે, ત્યારે છોકરાઓના જે ચહેરા ઉપર સ્મિત હતું, છોકરાઓને જે લાગણી હતી અને જે એમની ભાવના હતી, અને કાલ બે દિવસથી અમે જાહેરાત કરી છે, જ્યારે મને આ યુવા વર્ગના જે સપોર્ટ અને યુવા વર્ગના જે ફોન આવે છે, ભાવુક થઈને ફોન આવે છે કે છોકરાઓ માટેનું ક્રિકેટનું માધ્યમ એક બહુ અત્યારે અગત્યનું અંગ બની ગયું છે. ક્રિકેટ હોય કે કોઈ પણ ખેલકૂદ હોય, એટલે છોકરાઓ માટે હવે પ્રેક્ટિકલ માટે, કસરત માટે હોય કે અગ્નિવીરની યોજના હોય, પોલીસની ભરતી હોય, એના માટે પણ ગ્રાઉન્ડ જરૂરી છે, માત્ર ક્રિકેટ નહીં. પણ અમારા ગામમાં બહુ સંખ્ય લોકો એવા છોકરાઓ છે યુવાનો જે ક્રિકેટ સાથે વધુ પડતા જોડાયેલા છે. એટલે એ ક્રિકેટની જે એમની ત્રીસ વર્ષની માંગણી હતી, આજ દિવસ સુધી કોઈ પણ કાને ધરવામાં નથી આવી. અને જ્યારે અમે આ પ્રથમ પગલું ભર્યું છે ત્યારે એ લોકોએ બહુ ઉત્સાહભેર અમને વધાવી લીધું છે અને અમને એવું એટલે સુધી કીધું છે કે અમારા તરફથી નાના છોકરાઓ છે, પાંચ પાંચ સાત સાત હજાર પંદર હજાર સુધીની મેક્સિમમ પગારવાળા, એ કે કાંઈક અમારે કરતાં યોગદાન આપવાનું આવે તો અમે યોગદાન આપીએ, પણ આ વસ્તુનું જે અવેલેબલ કરો છો તમે જે ફેસિલિટી, એના માટે તમારો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. એટલે આભાર માનવાની વાત ન હોય, ગામના છોકરાઓ માટે ગામના પ્રથમ નાગરિક તરીકે જ્યારે અમારી ફરજ બનતી હોય કે દરેક ગામની દરેક સુવિધા ઉપલબ્ધ થવી જોઈએ, એના માટે થઈને અમે પ્રયત્ન કર્યો છે.
જે આપ સરપંચ પદે આપ જ્યારે
પદ તરીકે મારા જ્યારે પત્ની આ ગામમાં નિમણૂક થઈ ત્યારથી એક તો પહેલાં તો અમારે સૌથી મોટી અને સૌથી અગત્યની સમસ્યા હતી સફાઈની હતી. એટલે અમે સફાઈ માટે થઈને અત્યારે એક એક વિઝન એક પૂરું કરી પાછો બીજા વિભાગમાં પણ અમે સફાઈનો ત્રણ દિવસથી અભિયાન ચાલુ કર્યું છે. પછી આ વિભાગ માટે એક બહુ મોટી સમસ્યા એક સફાઈ, એના પછી રોજગારી, ધંધા રોજગાર, પછી આરોગ્યને લગતી સેવાઓ, શિક્ષણને લગતી સેવાઓ, એ મુખ્ય મુદ્દા હતા. અને એ મુખ્ય મુદ્દા ઉપર અમે અત્યારે તમે કોઈ પણ હાઈસ્કૂલ, પ્રાથમિક શાળા કે પીએચસી સેન્ટરમાં જઈ અમે બોલીએ છીએ એવું નહીં, પણ તમે સાબિત કરી શકો છો કે તમારી સાથે પંચાયત જોડાયેલા છે કે નહીં. અમે આવ્યા ત્યારથી લઈને લગભગ અઠવાડિયામાં બે વાર આરોગ્ય કેન્દ્રની મુલાકાત, મહિનામાં બેથી ત્રણ વાર શિક્ષણ શિક્ષણ પ્રાથમિક શાળા, હાઈસ્કૂલ કે બાલ મંદિર કે શિશુ મંદિર, એ બધાની મુલાકાત અમે લેતા જ રહ્યા છીએ. અને હજી ભવિષ્યમાં પણ અમારે મોટા કાંડાગરા ગામને એક મોડલ ગામ લઈ અને gujarat માં ટોપ ટેનમાં આવે એવા પ્રયત્નો રહેશે.